નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતમાંથી માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે. સુરતમાંથી માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે. એક વર્ષની બાળકીનું ઝૂલામાંથી પડી જતા કમકમાટી ભર્યું મોત થયું છે. ઝૂલામાંથી પડતા ઝૂલાની દોરી બાળકના ગળામાં ફસાઈ ગઈ હતી, જેના કારણે તેનું કરુણ મોત થયું છે. બાળકી હેતલ પાટીલનું મોત થતાં પરિવારમાં ઘેરો શોક વ્યાપ્યો છે. પરિવારજનોએ પોલીસ સમક્ષ નિવેદનમાં જણાવ્યું કે ગળામાં ફાંસો આવી જતા મોત બાળકી હેતલ પાટીલનું મોત થયું છે. જોકે પોસ્ટમોર્ટમ પછી મોતનું સાચું કારણ સામે આવશે. અત્યારે સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. કહેવાય છે કે બેદરકારીમાં હંમેશા ખતરો હોય છે અને જેમાં પણ બાળક પ્રત્યેની માતા પિતાની બેદરકારી ઘણીવાર જીવલેણ સાબિત થતી હોય છે, જેનું તાજું ઉદાહરણ સુરતથી સામે આવ્યું છે, જ્યાં બાળક હિંચકાના દોરડાથી મોતના કિસ્સો બન્યો છે. આ કિસ્સા પરથી એક શીખ લેવાની જરૂર છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.